ડભોઇ રથયાત્રા ઉત્સવ સમિતિ દ્વારા રથયાત્રાની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે આજે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું. ભગવાન જગન્નાથજીની રથયાત્રા આગામી 27મી જૂન આષાઢી બીજના દિને યોજાઈ રહી છે, ત્યારે ડભોઈ ખાતે પણ ભવ્ય રથયાત્રાનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે. રથયાત્રા ડભોઈ રથયાત્રા ઉત્સવ સમિતિના ઉપક્રમે બદ્રીનારાયણ મંદિરથી નીકળે છે. રથયાત્રામાં વિશેષ આયોજનો કરવામાં આવતા હોય છે, ત્યારે આગામી 27મી જૂનના દિવસે 16મી દિવ્ય રથયાત્રા નીકળવાની હોય, જેના પૂર્વ આયોજનના ભાગરૂપે બદ્રીનારાયણ મંદિર ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, પરમ પૂજ્ય 1008 સુદર્શનચાર્ય મહારાજની અધ્યક્ષતામાં બેઠક મળી હતી, જેમાં આગામી રથયાત્રા નિમિત્તે વિવિધ આયોજનો બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ બિરેનભાઈ શાહ, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, બ્રહ્મકુમારીની બહેનો, ગાયત્રી ઉપાસક, શહેર પ્રમુખ દીક્ષિત દવે, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, વિશાલ શાહ સહિત રથયાત્રા ઉત્સવ સમિતિના હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
पवित्र दर्भावती नगरी में श्री बद्री नारायण मंदिर बड़ोदरी भागोल से जगन्नाथ भगवान की दिव्य रथ यात्रा 27 जून 2025 को धूमधाम से निकलने की मीटिंग लोकसभा आज रही है। इस सभा में माननीय आदरणीय धारासभ्य शैलेश भाई सोट्टा, नगर पालिका अध्यक्ष, नगर पालिका के कार्यकर्तागण, सदा ट्रस्ट मंडल तथा स्वामीनारायण संप्रदाय तथा प्रजापिता ब्रह्म कुमार तथा इसमें गायत्री परिवार, राष्ट्रीय सेवक संघ तथा समस्त संघ जुड़ करके निर्णय लिया गया कि बद्री नारायण मंदिर से निकलती हुई 16वीं रथ यात्रा के पावन शुभ अवसर पर 27 जून को बड़े धूमधाम से जय रणछोड़ जय बद्रीनाथ करते हुए, जय जगन्नाथ करते हुए यात्रा निकले और सानंद संपन्न हो। इसी आशा के साथ अपनी ये रथ यात्रा की उत्सव समिति की प्रथम मीटिंग पूरी हुई। दूसरी मीटिंग 13 जून को रखा गया है। यह पावन रथ यात्रा बद्री नारायण मंदिर से निकल कर बालावीर हनुमान होते हुए लाल टावर होकर डभोई घूमकर 7 बजे तक बद्रीनारायण मंदिर पहुंचेगी। फिर संतों का सम्मान होगा और महाआरती होगी। जय हिंद, जय भारत, जय GUJARAT.
દર્ભાવતી નગરી ઐતિહાસિક નગરી છે, ધાર્મિક નગરી છે, સાંસ્કૃતિક નગરી છે. ત્યારે 27 જૂન જે રથયાત્રા નીકળનારી છે એના બાબતની આજે બદ્રીનારાયણ મંદિરમાં મહંતશ્રીની ઉપસ્થિતિમાં મિટિંગ કરવામાં આવી.
આ રથયાત્રા ભવ્ય યાત્રાના રૂપમાં અહીંયા આગળ નીકળે એના માટે આજે નગરપાલિકાના પ્રમુખશ્રી, ડભોઈ ભારતીય જનતા પક્ષના પ્રમુખ, તાલુકાના ભાજપના પ્રમુખ સહિત ગાયત્રી પરિવારની બહેનો, બ્રહ્માકુમારીની બહેનો તથા ડભોઈના તમામ સમાજના આગેવાનો અને વિવિધ જે હિન્દુ સમાજના અલગ અલગ ફિરકા છે, વિશ્વ હિન્દુ પરિષદ હોય, તાંડવ સેના હોય, આ તમામના પ્રતિનિધિઓ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. અને એક નક્કી કરવામાં આવ્યું છે કે આ યાત્રા દર્ભાવતીની એવી નીકળે કે સમગ્ર જિલ્લાએ આની નોંધ લેવી પડે કે દર્ભાવતીની રથયાત્રા એ ભવ્ય રથયાત્રા છે. હું આપના મારફત પર તમામને દર્ભાવતી નગરી અને દર્ભાવતી તાલુકાના લોકોને પણ આમાં જોડાવા માટે અપીલ કરું છું અને આમાં જે કંઈ સરકારી યોજનાઓ હોય કે અન્ય એના પ્લોટ પણ આમાં ઇન્ક્લુડ થાય એવી અપેક્ષા રાખું છું.